બહિયલમાં નવરાત્રીના ગરબા ચોકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આરતી ઉતારી ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રી પર્વના ત્રીજા નોરતાની મધ્યરાત્રિ દરમિયાન તોફાની તત્વોએ નવરાત્રીના ચોકમાં જ્યાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા હતા તે મધ્યરાત્રિએ તોફાની તત્વોએ હાટકેશ્વર મહાદેવ રામજી મંદિર વિસ્તારમાં પથ્થરમારો કરેલ. તે જ ગરબાના ચોકમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આરતી ઉતારવા આવવાની જાણ થતાં આજુબાજુ ગામ લોકો બહિયલ ગામે ઉમટી પડ્યા હતા. ગૃહમંત્રી બહિયલમાં પહોંચતા ગ્રામજનોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. હજારોની મેદનીમાં મા અંબાની આરતી ઉતારવા ભારે ભીડ વચ્ચે ઢોલ નગારા અને ભાવિક ભક્તોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ સાથે ગાંધીનગર પોલીસ અધિકારીઓના કાફલા સાથે જે વિસ્તારમાં તોફાની તત્વોએ તોડફોડ કરી, પથ્થરમારો કરી દુકાનોને આગ ચાંપી હતી એ જ વિસ્તારમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આરતી ઉતાર્યા બાદ તોફાની તત્વો સામે નિવેદન આપ્યું હતું. તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરી નુકસાની વસૂલાત કરવા પોલીસે તપાસ કરશે. તેમજ ગાંધીનગર પોલીસે તોફાની તત્વો સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે તેવું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ત્યારે બહિયલના ગ્રામજનોએ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો અને ગુજરાત પોલીસનો આભાર માન્યો હતો.
ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલા ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એકો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલા ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલા ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા